મતગણતરી પૂર્ણ થવા જઈ રહી છે ત્યારે આ લોકસભા વિસ્તાર માં અમે ફરીથી ત્રીજી વખત યત્રી કરવા જઈ રહ્યા છીએ આ લોકસભા વિસ્તારની

આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ નો પાટીલ સાહેબ નો અને આ વિસ્તારના તમામે તમામ મતદારો નો પણ દિલથી ખુબ ખૂબ આભાર માનું છું અને આ તકે આવનારા સમયમાં હું આ વિસ્તારના વિકાસ ના કામો સતત કરતો